હજુ થોડા દિવસ પહેલા જ મેં આપને એક સ્ટોરી શેર કરી હતી, જેમાં આપ સૌએ જોયું હશે કે ભારત એ સૌથી વધુ યુવાઓ ધરાવતો દેશ છે, એટલે કે આપણી પોપ્યુલેશનના 65%થી પણ વધારે યુવાનો આપણા દેશમાં છે. ત્યારે ચાલો આજે વાત કરીએ આપણા ભવિષ્યની, એટલે કે આપણા યુવાનોની, કે જે ટેકનોલોજી જાણે છે, ઇન્ટરનેટ જાણે છે, કે જેઓ સ્માર્ટ જનરેશન છે, કે જેઓ ફેશન પણ જાણે છે અને પોલિટિક્સ પણ જાણે છે. તેઓ બેબાક રીતે પોતાનો ઓપિનિયન શેર કરવામાં માને છે. ત્યારે કદાચ આપ અહીં મારી આ વાત સાથે સહેમત ન પણ થાવ, પરંતુ આ હકીકત છે કે આ જનરેશનના મોટા ભાગના લોકોનો કોઈ એમ કે ગોલ છે જ નહીં. મોટા ભાગના યુવાનો કે ટીન એજર્સ સવારે ઉઠે છે ત્યારથી લઈને રાત્રે સૂવે છે ત્યાં સુધી ફક્ત એક જ કામ કરે છે, મોબાઈલ લે છે અને તેમાં પણ ખાસ કરીને સોશિયલ મીડિયા પર શું ચાલી રહ્યું છે તે જોવામાં પોતાનો પૂરો દિવસ પસાર કરી નાખે છે. ત્યારે તમને સીધે વિચાર આવતો હશે કે આ વાત આજે અહીંયા આપણે શા માટે કરી રહ્યા છીએ? તો આપ સૌ સમાચાર તો જોતા જ હશો, સોશિયલ મીડિયા પર એક્ટિવ તો હશો જ. તાજેતરમાં જ એક ફેમસ પોડકાસ્ટર એક ફેમસ ડાર્ક કોમેડી શોમાં જાય છે અને એવી ભાષાનો ઉપયોગ કરે છે જે કોઈ પણ સંજોગોમાં માન્ય રાખી શકાય નહીં. ત્યારબાદ તે વ્યક્તિએ માફી પણ માંગી. ઘણા રાજનેતાઓ અને અભિનેતાઓ દ્વારા તેની ટીકા પણ કરવામાં આવી. એજન્સીઓ દ્વારા આ વ્યક્તિ પર કાર્યવાહી કરવાની વાત છે, પરંતુ આ વાત એવી હતી જેની માફી કદાચ ન આપી શકાય. આજે હું આપને અહીં એ શોમાં શું થયું હતું એ વાત કરવા નથી આવી, પરંતુ આજે આપણે સૌએ એક વિચાર કરવાની જરૂર છે. એક સમાજ તરીકે આપણે, સરકારે અને યુવાઓએ એ વિચારવાની જરૂર છે કે આજે આપણે ઘણું બધું એડજસ્ટ કરતા થઈ ગયા છીએ. જે રીતે ફિલ્મી સોંગ્સમાં અપશબ્દોનો પ્રયોગ થાય છે, આપણે જોઈએ છીએ જે રીતે દારૂ, ડ્રગ્સ અને માફિયા જેવા શબ્દોને વેબ સ્ટોરીઝમાં યુઝ કરવામાં આવે છે, ડાર્ક કોમેડીના નામે જે રીતે વલ્ગારિટી પીરસવામાં આવી રહી છે તે આપણે પસંદ કરી રહ્યા છીએ. ત્યારે એક વસ્તુ વિચારવા જેવું છે કે ક્યાં જઈને અટકશે આ બધું? આપણે જે રીતે એડજસ્ટ કરી રહ્યા છીએ તેનો ક્યાંક તો અંત આવશે કે નહીં? લેટેસ્ટ ભાષામાં વાત કરીએ તો જેન-ઝીને મોટા ભાગની આ તકલીફો થતી હોય છે. જેન-ઝી એટલે કે જનરેશન જી, કે જેને આપણે સોશિયલ મીડિયા જનરેશન પણ કહી શકીએ. સામાન્ય રીતે સોશિયલ મીડિયા અને જેન-ઝીનો લગભગ લગભગ સાથે જ ઉદ્ભવ થયો છે અને આ જનરેશન છે એ સોશિયલ મીડિયાની સાથે જ મોટી થઈ રહી છે. આ જનરેશનની તકલીફ એ છે કે તેઓને બધું ઝડપી અને સહેલાઈથી જોઈએ છે. 54% જેન-ઝી તેના દિવસના 4 કલાકથી વધુ સમય સોશિયલ મીડિયામાં વિતાવે છે, ત્યારે 38% તો એનાથી પણ વધારે આગળ છે. તેઓ તો 8થી 9 કલાક સોશિયલ મીડિયામાં એક્ટિવ રહે છે, જેની અસર એ છે કે તેમનું અટેન્શન લેવલ માત્ર 8 સેકન્ડનું થઈ ગયું છે, જેના કારણે તેમનું એકેડેમિક પરફોર્મન્સ પણ લો થઈ રહ્યું છે.
આ ઉપરાંત મેન્ટલ હેલ્થ પર ખૂબ અસર પડે છે અને તેઓ સ્ટ્રેસ અને એન્ઝાયટીને ભરેલા રહે છે. આ ઉપરાંત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને, ફિલ્મ સ્ટારને અને અન્ય સેલિબ્રિટીઓને જોઈને 58% ફિમેલ અને 41% મેલને પોતાના દેખાવ પ્રત્યે નારાજગી છે. તેમને લાગે છે કે તેમને વધારે સુંદર લાગવાની જરૂર છે, એટલે તેઓ વધુ પડતું ફાલતુ અને બિનજરૂરી બ્યુટી પ્રોડક્ટ, સ્ટીરોઇડ જેવી પ્રોડક્ટ યુઝ કરી રહ્યા છે. આ સિવાયની બીજી એક મોટી પ્રોબ્લેમ કે જે તમે પણ ક્યાંક ને ક્યાંક જોઈ જ હશે કે આ જેન-ઝી જ્યાં પણ જાય છે તેમને અટેન્શન સિકિંગની આદત થઈ ગઈ છે. તેઓ જ્યાં પણ જાય છે ફોટો ક્લિક કરે છે, સોશિયલ મીડિયા પર પોસ્ટ કરે છે અને તેમાં પણ તેમને ઢગલાબંધ લાઇક્સ જોતી હોય છે અને તેઓ પૂરો દિવસ કેટલી લાઇક્સ મળી તેની સતત ચિંતામાં જ રહ્યા કરે છે. તેઓ એક ઇમેજિનેશનની ખોટી દુનિયામાં વસે છે. ઓલવેઝ ફોટો ક્લિક કરવા માટે રેડી જ રહે છે. તેમની કમ્યુનિકેશન સ્કિલ વિકસી જ નથી. તેઓને માત્ર ટેક્સ્ટમાં રિપ્લાય કરવાની આદત પડી ગઈ છે. તેઓ ભણતા ભણતા કે જમતા જમતા ચીટચેટ કરતા જોવા મળે છે. ટીવી જોયા વગર તો જમવાનું ગળેથી નીચે નથી ઉતરતું. તેઓને સતત કંઈક ને કંઈક એન્ટરટેનમેન્ટ જોઈએ છે. તેઓ કાર ડ્રાઈવ કરતા કરતા કે બાઇક ચલાવતા ચલાવતા પણ મોબાઈલનો યુઝ કરી રહ્યા છે. એક રિપોર્ટ મુજબ ભારતમાં માત્ર 51.25% જ યુથ જોબ મેળવવા કે કામ કરવા માટે યોગ્ય છે, જ્યારે બાકીના 48.75% યુવાનો કે જેમની પાસે કોઈ રિક્વાયર્ડ સ્કિલ જ નથી. જોકે કેટલીક જગ્યાએ તેમનું બેસ્ટ પરફોર્મન્સ પણ છે, જેમ કે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તેનું સોલ્યુશન કાઢીને જ જંપે છે, નહીં કે પ્રોબ્લેમ સાથે સમાધાન કરે. આ જનરેશન જો પ્રોપર યુઝ કરે તો તેઓ ટેકનોલોજીના એક્સપર્ટ છે, પરંતુ જેન-ઝી પોતાની આવડત અને સમય વેડફી રહી છે. તેઓ સતત એ પ્રકારનું કન્ટેન્ટ જોઈ રહી છે કે જેમાં તેઓ ગાળાગાળીને પ્રમોટ કરે છે. તેમના રોલ મોડલ્સ એવા લોકો છે કે જે લોકો ફેમ માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. ત્યારે મારે જેન્ઝીને માત્ર એ સવાલ કરવાનો કે શું શીખશો આ લોકોને જોઈને અને ક્યાં કામ આવશે આ બધું? કહેવાય છે કે કોઈ પણ દેશની પ્રગતિ તે દેશના યુવાનોને આધારિત છે. ત્યારે જો આપણી આ યુવા પેઢી આ જ કન્ટેન્ટ જોતી રહેશે, આ જ રીતે વલ્ગારિટીને પ્રમોટ કરતી રહેશે, ત્યારે દેશની પ્રગતિમાં તે ક્યારે ભાગ ભજવશે? સમય રૈના જેવા લોકોને પોતાનો રોલ મોડલ માનનારા લોકો શું તેના દેશની પ્રગતિમાં અને તેના પરિવારની પ્રગતિમાં ભાગ ભજવી શકશે? આવા યુવાનોને કારણે ક્યાંક દેશને સુપર પાવર બનાવવાનું આપનું સ્વપ્ન અધૂરું ના રહી જાય. ત્યારે હું કૃપાલાલ ખબર ગુજરાતના માધ્યમ દ્વારા આ જેન્ઝીને એક અપીલ કરવા માંગુ છું. આમ જુઓ તો સૌથી સ્માર્ટ જનરેશન છો આપ. જે કંઈ પણ એમ નક્કી કરો તે તમે મેળવીને જ જંપો છો. કોઈ પણ વાતમાં ગોળ ગોળ નહીં, પરંતુ હંમેશા સ્પષ્ટ છો. બસ આ સોશિયલ મીડિયાનો ઉપયોગ તમને ડિસ્ટ્રેક્ટ કરે છે, ત્યારે માત્ર કહેવાનું એટલું જ કે એન્ટરટેનમેન્ટ છે, તેમને એન્ટરટેનમેન્ટના રીતે લો.
તેમને તમારા જીવન પર હાવી ન થવા દો. તમારું ધ્યાન તમારા જીવનના ગોલ પર ફોકસ કરો, જેથી તમે તમારા માતા પિતા અને દેશને ગૌરવ અપાવી શકો. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ જ જેન-ઝી એ ક્યાંક ને ક્યાંક દેશને સુપર પાવર બનાવશે, ખરું ને? ફરી મળીશું આવા જ એક નવા વિષય સાથે. જો તમે પણ મારા વાતથી સહેમત હો તો અત્યારે જ આ વિડીયો શેર કરજો. જય હિન્દ, જય ભારત.